Rajkot શહેરમાં ચર્ચાનું કેન્દ્ર બનેલા ફૂઈ દ્વારા ભત્રીજીના અપહરણના મામલામાં નવી કડી સામે આવી છે. શહેરના જાણીતા વકીલ રાજવીરસિંહ ઝાલાનું નામ પણ હવે આ કેસમાં સંડોવાયેલું છે. Rajkot ક્રાઇમ બ્રાન્ચે ફરાર ફૂઈ અને ભત્રીજીને મધ્યપ્રદેશમાંથી ઝડપી લાવ્યા બાદ હવે ઉજ્જૈનથી વકીલ રાજવીરસિંહ ઝાલાની ધરપકડ કરી છે. Rajkot ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત બસ્તિયાએ જણાવ્યું કે અપહરણ કેસમાં ફૂઈએ પોતાના વકીલ મિત્ર રાજવીરસિંહ ઝાલાની મદદથી ભત્રીજીને ગુજરાત બહાર લઈ જવાની ગોઠવણી કરી હતી. તેમણે ઉમેર્યું કે ઝાલાએ સમગ્ર કાંડમાં મહત્વની ભૂમિકા ભજવી હતી અને પોલીસ તપાસ દરમિયાન આ બાબત સામે આવી છે. ભત્રીજી અને ફૂઈને થોડા દિવસ અગાઉ મધ્યપ્રદેશમાંથી પકડીને Rajkot લાવવામાં આવ્યા હતા. તે પછી કેસની વિગતવાર તપાસમાં વકીલની સંડોવણી મળતા ટીમે તરત જ કાર્યવાહી કરી અને રાજવીરસિંહ ઝાલાને ઉજ્જૈનમાં પકડી પાડ્યો.
અહીંયા લાવ્યા બાદ જ્યારે રીમાબેન લાખાણીનું આ બાબતે નિવેદન લેવામાં આવેલ ત્યારે તેમને જણાવેલું હતું કે 24/7/2025ના રોજ ત્યારે જ્યારે તેઓ તેમની ભત્રીજીને લઈને રેસકોર્સ ગયા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમની ભત્રીજીના ગળે ચાકુ રાખીને તેમનું તથા તેમની ભત્રીજીનું અપહરણ કરવામાં આવેલું હતું. શરૂઆતથી તેમની આ બાબત થોડી શંકાસ્પદ લાગતી હતી, જેથી તેમની ઊંડાણ પર પૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડેલ અને તેમને કીધું હતું કે તેમના ભાઈ રિયાઝભાઈ લાખાણી સાથે તેમને મિલકત સંબંધી ઝઘડા થતા હોય, જેથી તેમને જ તેમના વકીલ મિત્ર રાજવીરસિંહ પ્રહલાદસિંહ ઝાલાની મદદથી પોતાની જ ભત્રીજીનું અપહરણ કરેલ છે. અને આ બાબતે આ રીમાબેન લાખાણી તથા રાજવીરસિંહ વિરુદ્ધ પ્રનગર પોસ્ટેમાં સંલગ્ન બીએનએસની કલમથી ગુનો પણ દાખલ થયેલ હતો.